નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths and English YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જ સબસ્ક્રાઇબ કરો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાન વિષયમાં પ્રયોગ નંબર બેનો અભ્યાસ કરીશું. હેતુ: કપાસ, ઊન, રેશમ અને નાયલોન રેસાઓની મજબૂતાઈ નક્કી કરવી. સાધનો: લોખંડનું સ્ટેન્ડ, હૂક, પલ્લું, વજન, કપાસની દોરી. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે આ પ્રમાણે નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિ: કપાસ, ઊન, રેશમ અને નાયલોન દરેકના એક સરખી લંબાઈના અને એક સરખી જાડાઈના રેસા લો. હૂકવાળું લોખંડનું સ્ટેન્ડ લો. સાહીઠ સેમી લંબાઈના કપાસના રેસાના એક છેડે હલકું પલ્લું બાંધો અને તેના બીજા છેડાને સ્ટેન્ડના હૂક સાથે બાંધી પલ્લું લટકાવો. પલ્લામાં એક પછી એક વજન ઉમેરતા જાઓ. જે વજનથી રેસા તૂટે તે વજન નોંધો. આ વજન કપાસના રેસાની મજબૂતાઈ દર્શાવે છે. આ જ પ્રમાણે વારાફરતી ઊન, રેશમ અને નાયલોનના દોરા લઈ ઉપર મુજબનો પ્રયોગ કરો. દરેક વખતે જે તે દોરાની મજબૂતાઈ દર્શાવતા વજન નોંધો. અવલોકન: અહીં આપણને રેસાનો પ્રકાર આપેલ છે અને આપણે દોરા તોડવા માટે જરૂરી કુલ વજનની નોંધ કરવાની છે. કપાસ રેશમના દોરા કરતાં ઓછું, ઊન ઓછામાં ઓછું વજન, રેશમ કપાસના દોરા કરતાં વધારે, નાયલોન મહત્તમ વજન. નિર્ણય: દોરાઓની મજબૂતાઈ ચડતા ક્રમમાં: ઊન, કપાસ, રેશમ, નાયલોન. જ્ઞાન ચકાસણી. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. નીચેનામાંથી કૃત્રિમ રેસા કયા છે? એ રેશમ, બી એક્રિલિક, સી ઊન, ડી શણ. જવાબ ઓપ્શન બી એક્રિલિક. બે. લાકડાના માવા પર રાસાયણિક પ્રક્રિયા કરીને બનાવેલા માનવસર્જિત રેસા કયા છે? A polyester, B nylon, C rayon, D acrylic. જવાબ ઓપ્શન સી રેયોન.
ત્રણ. રેયોન કોના જેવા રેસા છે? એ કપાસ, બી રેશમ, સી ઊન, ડી શણ. જવાબ ઓપ્શન બી રેશમ. ચાર. ઊન જેવા ગુણધર્મો ધરાવતા સંશ્લેષિત રેસાઓ કયા છે? A acrylic, B rayon, C polyester, D nylon. જવાબ ઓપ્શન બી રેયોન. પાંચ. નીચે પૈકી કયા બંને થર્મોપ્લાસ્ટિક છે? એ પોલિથીન અને પીવીસી, બી પોલિથીન અને બેકેલાઇટ, સી મેલેમાઇન અને બેકેલાઇટ, ડી બેકેલાઇટ અને પીવીસી. જવાબ ઓપ્શન એ પોલિથીન અને પીવીસી. છ. નીચેના પૈકી શાનો ઉપયોગ વિદ્યુત સ્વિચો બનાવવા થાય છે? A P V C, B melamine, C Bakelite, D polythene. જવાબ ઓપ્શન સી બેકેલાઇટ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક. કપાસ એ સેલ્યુલોઝ તરીકે ઓળખાતો પોલિમર છે. બે. પર્વતારોહણ માટેના દોરડા બનાવવા નાયલોનના રેસાનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રયોગ બેનું સોલ્યુશન પૂર્ણ થાય છે.